પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગના તરફથી જિલ્લામાં બનતા મિલકત સંબંધી ગુના શોધી કાઢવા તથા અટકાવવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ભચાઉ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસવી ગોજિયાની સૂચના અન્વયે તેઓ પ્રયત્નમાં હતા. તે દરમિયાન ભચાઉ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ ત્રણસો એંસી, ચારસો ચોપન, ચારસો સત્તાવન અને એકસો ચૌદ મુજબના ગુના કામેના નાસતા ફરતા આરોપી હરેશ ઉર્ફે હરિનારાયણ કોલી, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી કોલિયાસરી વિસ્તાર ભચાઉવાળાને પકડી આ ગુના કામે અટક કરી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે આજથી સાત મહિના અગાઉ લોધેશ્વર કોલીવાસમાંથી એક કાળા કલરનું હીરો કંપનીનું બાઇક રજિસ્ટ્રેશન નંબર જીજે બાર ઈએસ નેવ્યાસી વીસવાળું ચોરી કર્યાની કબૂલાત આપતો હોય, જે ભચાઉ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઇપિકો કલમ ત્રણસો ઓગણએંસી મુજબ જાહેર થયેલ હોય મુદ્દામાલ રિકવર કરી આ ગુના કામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. પકડાયેલ આરોપી હરેશ ઉર્ફે હરિનારાયણ કોલી છે, જેની પાસેથી હીરો હોન્ડા કંપનીનું સ્પ્લેન્ડર મોટરસાયકલ કબજે કરવામાં આવ્યું છે, જેની કિંમત રૂપિયા સિત્તેર હજાર આંકવામાં આવી રહી છે. આ સમગ્ર કામગીરીમાં ભચાઉ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.